જો આ બકરો કેટલા બધા થઈ ગયા તૈયાર. વેપારી આવે ને
હમ.
ભાવ આલો તો આલવાનો એ પાછું.
ભાવ આલે ભાવ.
બાપાનો બાપાનો
હવે શ્રમ કાકા નહીં રાખવાનું. તમારે જેટલો બકરો લેવો હોય કોઈ છે એટલે રહે તો એ તો હવે બેસી. હવે તમે બતાવું, ગામમાં આવીને પૂછવાનું આપણે. હા, ચાલુ છે ને. આવવાનું છે બાઈક લઈને, બાઈક લઈને આવવાનું. બે ત્રણ ઉતાર દે. મારો બકરો ગેટો હારો ચોક લેવા પડશે પચાસ જેવો. એ પણ સાપરામાં તો તમને ખાવા પડશે.
આ કોક માણસ ને હંગાત લઈ ગયા, એનો માણસ હોય ને.
ના, એમ ગામના કોક હોય તો ઉઠાવો ને. એક બે જણા કોક જાણીતા મળી ને
હા હા હા. હા, બે દિવસ પછી તો પૂછ જોઈએ આપણે.
આવો ને એ બાજુ. આ બે જણા ઉભા રહે, પૂછો તો પૂછી ભરું.
હમ.
હે રામ રામ.
હે રામ રામ.
હા, રામ,
આવો આવો.
મજામાં ને?
આવો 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 આવો, રામ રામ.
કેમ આજ કોઈ ભૂલો પડ્યા?
અમારે થોડો જનાવર જોઈએ એટલે બકરો ને.
આ થોડું જાનવર જોતો ગેટો બકરો,
બકરો જો એમને વેચવાનો છે.
અચ્છા,
એટલે કોઈ આ થોડી ભાડ મળી હતી અમોને કે આ બાજુ કોકને વેચવાનો છે, બહુ વધારે થઈ ગયો છે.
હા, બરાબર. સર વેચવા વેચવાનો છે.
એટલે અમે આવ્યા છે રાધનપુર બાજુથી.
કેટલે જાય ને? ઓહો,
રાધનપુર ત્યાં એમ ને? હા,
અમારે બહુ ભાવ તો થઈ ગયા.
માલ રાખો છો?
હા, માલ રાખ્યા ઘેર છે ને. હવે બહુ ગેટો અમારો.
કદાચ આ સસ્તા પતી જવું છે. એ ભાઈ ના, એ ભાઈ
કોઈ તમારો પરિચય વાળો કોઈ હોય તો હેડો ને, અમારે
મોરશો આ નજીકના જ છે. આ મંદિર છે
કે ના કે
રાખવાની તે લેતા જઈએ, જોતા આવીએ.
ને, મંદિરની બાજુ મોરશો
મારે
હા,
એ પેલું જ ઘર છે.
વેચી મારો.
આ બધું
મેડમ કે તમે હંગાત આવો તો.
આપણે અમે અંદર અહીં બાઈક મૂકી દો આપણે એક અહીં બાઈક મળી દો
બાઈક મૂકું છે તો બાઈક મૂકું છું આ બાજુ.
બસ.
આ વાય બાય સાઈડમાં મૂકી દો.
બસ, આ બકરો એ વેચવાનું કે છે કે એનો વેચી મારવો છે કે આ ગયો લેવાનો લે.
હા, તે વાંધો નહીં, અમારે લેવાનો જ છે. હા, ત્યારે ભાડ મળી હતી આ બાજુ કે હા સસ્તો મળે છે ને, અને એની કોણું છે હારી છે એમ બધા એમ કે છે.
ના, એ વેચવાનો કે બધા વેચી મારો કે. હા, ના, બકરો સારો છે, અમારે જોયેલો છે એમ તો.
તે કીધું અને દૂધમાં એ હારી હોય છે બકરીઓ એની, આઠ દસ લીટર જેવું દૂધ કાઢે એવી વાત વાપરી છે.
હા, બકરી હારી. હા, ના, સારું, ખબર.
એટલે કીધું લેતા આવીએ, તાન જોતા આવીએ, અને જો ઠીક લાગે તો પછી લઈ લેવાનો પચાસ એક બકરો અમાર.
હા હા, બરાબર બરાબર. ના ના ના, જો, હા, સારું.
હા હા, એ છે ધણી જો તો પૂછો તો કોઈ સગેર જો પૂછતા હો પેલા, અમે ઉભા રહીએ તો સુધી વાત કરતા હો.
બકરો બધો કમ્પ્લીટ નવો છે ને નવો. હા, હાલે બકરો તો બધા છે ને ઘૂઘરા જેવા બકરો છે બધો કમ્પ્લીટ.
હા, બકરો તો હારો દેખાય છે
અને
હા, જોઈ લો, બધો હારો.
બધો. હમ
આ ડોહા છે ને, જરા કાંકરા પાણી હશે એટલે જરા સાચવીને વાત કરજો હો.
હા બરાબર,
એ હા હો, એટલે હા
બહુ ઉતાવળ નહીં કરવાની.
ઉતાર ના કરતા તમે.
તો જો ને તમે વાત કરતા હો ને થોડી.
ના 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 ના, એ તો આવે જ છે.
હા, તો એમ.
હમ બોલાયા છે હોન.
હા હા, કહી દીધું.
હમ ને આપણે અહીં બોલાવે
તો અહીં બોલાવો ને બાયણા છે ઘરમાં તો જઈએ આપણે.
એટલે મૂળ તો શું છે કે આપણે હા હા બોલો બોલો, બહાર બોલો, વાંધો નહીં.
બોલાવતા હું. લે અરે મગલાલ, આ બકરો તમે વેચવાનો, બકરો વેચવાનો કે ભાઈ વાત મળી છે એ
શું કોને કીધું તમને? તમે વાત મારી પેલા ચોખવટે ફોન બોન તો કરો યાર.
અમને ફોન તો કરવા દો.
ડાયરેક્ટ અમે તો ઉભા હતા ને બે આવી ગયા માણસો વેચવાના હતા.
તે બે હજાર તમને પૂછ્યા વગર તમે દલાલી, તમારે દલાલી માટે તમે આવું કરો તમારું
દલાલી તમે આલી દીધી, તમે લઈ લીધી, હજુ કશું લીધું નહીં.
તો પછી તમે એમનામ ઘરાકું લઈને આવો છો.
એક રૂપિયા.
પેલા તમે અમને પૂછો કે ભાઈ અમે ગ્રાહક લઈને આવીએ છીએ કે તમારે વેચવાનો છે કે નહીં વેચવાનો?
ભાઈ વાત મળી મને કઈ કે અમને બકરો વેચવાનો છે એટલે મેં કહ્યું આ.
એવું કઈ છે નહીં, મૂળ ઓળખીતા જ છે આપણા
હા
હા હા તે
અને એવડા એમને માલ વાળા જ છે એવડા એટલે એટલે એમને કીધું કે આવું કંઈક હોય તો અમને
હા
બતાવીએ માલ અમારો,
બતાવો આ, એટલે કોઈ બહારના અજાણ્યા નથી.
હા
અજોણીને ફોન તો કરવો પડે ને યાર.
હા એ આ તો સાચું, આ બહાર જ આવી ગયા છે પછી.
હા હા પણ રૂબરૂ રૂબરૂ
માલ બતાવીએ અમારો ધંધો બધો બરોબર.
હા હા
વાત કરે પતી જાય બરાબર.
તમારે શું લેવાનું હતું?
હા બરોબર.
શું લેવાનું છે ભાઈ તમારે?
આ બેઠા છો ને, આવો આવો.
કે હાલો
હા લ્યો રૂબરૂ વાત.
કોને લેવાનો હતો?
હા હા, મળે લેવાનો કાકા.
હા
અમારે
અમે
જો આ કેટલો બધો માલ છે મારો, આગળ માલ છે બતાવું તમને.
આ રે બધો માલ જોઈ લો. આ બધો માલ અમારો છે. આ બધો પેલી બાજુ છે
હમ
ઓ બતાવું,
પેલા વાડામાં, પેલા વાડામાં અમારો માલ છે. આ બધો અમારો માલ છે.
હમ
આ બધો આ બધો આ ગેટો,
આ જો બચ્ચો બધો, આ ગેટો
આમાં
આ ગેટો છે, ગેટીઓ છે,
બચ્ચો,
હા,
બકરિયા છે, બકરા છે, બધું છે.
માલ તો સારો છે આમ તો. હા ભાઈ, પેટો બકરો સીતો સારો. હમ
આ અમારે એક ગાય છે.
આ બધું તમારું છે બધું?
આ બધું અમારું છે.
હા, આ ગેટો બેટો બધું.
હા,
આ ગેટો ખરો નહીં?
હા
તો ભાઈ હાલી ઉકા દેવું છે આટલું બધું છે તો ભાઈ?
એ અમારે પહોંચી વળાતું નહીં આમાં,
એમ કે અત્યારે આ મોંઘવારી નથી.
હા,
માલ બહુ વધી ગયો છે અમારા પાસે.
હા હા, એટલે તું
એવું છે એમ?
હા
એટલો વેચ્યા પછી પાછો ફરી અમારે તો બીજો થઈ જવાનો હતો.
અમારે તો બધા કંઈક છે બધો માલ કેટલો બધો છે જો, આખો વાડો પડ્યો.
એટલે એટલે આ ગેટો વેચવાનો છે ને કેવું કેમ
ના નહીં ભાગ વેચવાનો,
હા રે
આટલો રવા દેવાનો, આટલો જ
આટલો ભાગ વેચવાનો.
બકરો જ વેચવાનો એમ ને? સારો હતો નહીં બકરો તો જો આપડે
હવે એટલો રવા દેવાનો. કિંમત બોલો, કિંમત તમારી.
કિંમત બોલો ભાઈ.
કિંમત તમે
તમે બોલો કિંમત તમારી. તમે બોલો ને જેવું હું લેવાનું
જો
તમારે વેચવાનું બકરો ને એટલે ખબર પડે આપણને.
છે, લેવાની છે કે બધું મિક્સ લેવાનું છે, ચેરતી લેવાનું તમારે?
તમારે છે ના લેવાનું એ બોલો ને, પણ
તમારે જેટલું વેચવાનું એટલાની કિંમત બોલો.
એમ નહીં બોલો ભાઈ, પેલા શું લેવું?
આ માં કદાચ આખો બકરો તબેલો બનાવવાનો છે.
કપડા બોલાવવાનો બરાબર હે. જો આ પેલું રહ્યું કાબર ચિત્રું, એના પચીસ હજાર રૂપિયા આવે.
ઓહો ઓહો, આટલો બધો ભાવ? એટલો તો આમાં તો એ નહીં.
અરે ભાઈ ભાવ હતા તો
ન હોય તો પછી લઈ લેજો તાર.
આ મને ભાવ મળી ગઈ કે આ બાજુ સવા હરખામાં વાજબી ભાવમાં મળી એટલે મેં કીધું પચાસ એક બકરો લઈ જઈએ એવો વિચાર હતો અમારો.
પેલો પેલા બકરીયા દેખાય ને ચાલી ચાલી કે જન્ના સાવડા દુકાન.
ઓહો ઓહો હો,
ચાલીસ ચાલીસ હજારમાં તો અમારો હોય કોઈ
અરે પેલી આ મુસલમાન આવે છે ને ઈદ, એ તો લાખ લાખ દોઢ લાખ રૂપિયા કોઈ હાલવા તૈયાર નહીં થતું.
આ પણ એક પણ એક જ દાડો ને તો.
પૈસા લાવો, એ
હા, એ મુસલમાન
એક દાડો
લઈ
ને તો
તો એક જ દાડો તમારે હકવાનું ને.
જવા એટલે તમારું ઉછેર એટલે પૈસા નહીં આવે તમારે.
આ મારા કાપવાને હેલવાના બકરા.
અલ્યા ભાઈ તે તો તમે
હા હો, આ મતલબ વસેવાના છે.
પૈસા આલો ભાઈ લઈ જજે હું તમને કહું
ઉછેર માટે.
હમ થોડું વ્યાજબી કરો છે તો વીસ પચીસ ત્રીસ બકરો લેવાનો છે અમારે.
પચીસ લેવા તો વીસ હજાર રૂપિયા ઓછામાં ઓછા થશે, એનાથી વધારે નહીં. તમારે લેવા હોય તો બોલો ને કે જતા રહો.
હા, બકરી વીસ હજાર બકરો
તો તમે એમ કરો આવી આવો પેલા.
હા, વચરમ કાકા બધા
કેટલામાં બતાવો
આપણે છે ને પેલા નક્કી કરો કેટલા લેવા છે આપણે, વીસ પચીસ કે ત્રીસ.
હા લેવા કેટલા?
ત્રીસ નું નક્કી કરો, ત્રીસ ના આટલા થશે એમ, એટલે એમાં બાંધછોડ થાય પછી આપણે.
એટલે તમે તમે કયો મને કે આટલામાં લેવા હતા એમ
આપણે પચીસ ત્રીસ નંગ લેવો છે, બરોબર?
બસ ત્રીસ તમે એમ પકડી રાખો
થોડું વ્યાજબી થાય તો.
શું ભાવ કયો એટલે મને ખબર પડતો ક્યાં.
તમે કે ત્રીસ આપણે લેવા છે, ત્રીસ નું તમે ઉચક બોલ નાખો, નંગ નંગ ના નહીં મેળ આવે.
બસ ઉચક બોલ જાઓ નંગે નંગે
હા મુખી કાકા બાજુ આ મુખી કાકાને બોલાવો.
હા બરોબર છે.
મૂકી તમે આવો
આપણે કીધું નક્કી કરી નાખીએ,
એમ કે કેટલા લેવા છે પછી બાજુ ભાવ કરીએ એમ કે છે.
બધું લેવા. હમ
બસ ત્રીસ નંગ આપણે લેવા, ત્રીસ નું નક્કી કરી નાખીએ ઉચક.
ત્રીસે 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 એમને વેચ.
ઓનું કહા કાટલા નક્કી
હા એ તો છે, પણ આમાં આ તો કેવું એવું છે કે હાલો એક એક નંગમાં મેળ નહીં આવે, એમાં બધું
હાલ પણ તમારે મારે તમારી ગણતરી પૂછવું પડે. તમારો અંદર પૈસા કેટલા સુધી કાઢવાની ગણતરી છે કયો તો મને કહેતા ભાવો.
ઘર નાખો કેટલા થતી.
હા
પૈસા તો વાંધો નહીં, બાકી રહેશે તો આગા પાછા કરીશું.
પચાસ સાઠ હજાર પાંચ હજાર સુધીની ગણતરી છે અમારે તો.
બધા લઈ લો.
એટલા જણા હતા તો ભાવ છે યાર.
ચાલ ચાલી કહું ને પેલા ના માનો તો ચાલી, ના માનો પછી
ચાલી કરો પછી દસ વધી તો દસ વધારી દેજો, બરોબર ને?
એટલે
પિસ્તાલીસ પિસ્તાલીસ પછી પચાસ એ રીતે કરાવીએ.
હમ
છેલ્લે હાઠે પતાવી દો.
હા પછી છેલ્લા પેલા અમને
હા બસ એટલે આ રીતે બધે
બસ બસ બસ
ચાલીસ સુધી આપણે
બસ.
બસ બસ આવી જશે, એટલે જ આગળ આવી.
એમને નક્કી કરીએ બરાબર.
હમ.
એટલે આપણે તમારે ગણતરી કયો સુધી હાલે?
તમારે કેટલી ગણતરી છે?
તમારી ગણતરી, અમે તો ભાવ કીધો.
ગણતરી તો છે એમના જોડે બધું ઓસમ કે ચાલીસ સુધી આપી દઈએ, બધા લઈ લે.
શરમ જેવું હોય તમારે
તમારે દલાલી ખાવી
ભાઈ
કોઈ દલાલી ખાવે
છે? ચાલીમાં ના
વાત એવી કરી કે ચાલીસ,
શરમ આવે તમારી?
મળે બાપા. તમે આ બાજુ આવો, આવો, તમે વાત કરો, આવો તમે વાત કરો.
અમને લઈ લો આગળ.
બસ ચાલીસ સુધી જ કહ્યું છે. પણ
ચાલી એ તમને ખબર પડે, ચાલી તો બે બકરોની કિંમત થઈ,
ચાલીસ હજાર એકના કહો કે બધા બકરો ના?
બધાના
બે બકરોની કિંમત થઈ.
એટલે મારે જુદો છે બધો
દલાલી ખાવી છે, દલાલી ખાવી છે, દલાલી ખાવી છે.
બરાબર
આ તો કેટલા બે લાખમાં નક્કી નહીં કર્યા? હા, એક લાખ રૂપિયા નક્કી કર્યા છે.
નહીં કર્યો
દલાલી ખાવી છે,
નહીં. મારે બા મારા રૂપિયા નહીં ખાઓ બાપા, તમે મારા રૂપિયા નહીં ખાઓ.
દલાલી દલાલી ખાવા માટે વચમાં તમે પડ્યા. લાખ રૂપિયા ભાવ કર્યો છે ને?
તમારી દલાલી માટે અમારે મફત માલ વેચી મારવાનો
હા,
દલાલી મારે નહીં લેવી બાપા.
ત્રણ તમે ચમ આયા છો અહીંયા કરી?
આ તો ભાઈ હંગાથી ઉભા તો બોલાયા.
આ ચાલીસ હજાર નો માલ છે
હવે આપણે લાઈન એમની છે લસી આપણે બતાવો બતા બતાવો ગુનો તો.
તો આવતા નહીં થાય ફરી વાર કા બાજુ.
ભાગા ભાગા નહીં, ભાગા.